પાર્ટ એક તમે જોયો જ હશે, તો હવે પાર્ટ બેની શરૂઆત કરીએ. ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ, મહાદેવભાઈ દેસાઈ સહિત દાંડી કૂચની શરૂઆત કરી. અમદાવાદથી દાંડીનું અંતર આશરે ત્રણસો ને સિત્તેર કિલોમીટર હતું. દાંડી યાત્રામાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નાના મોટા નગરોમાં સભાઓ ભરી લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાના ભંગ શા માટે તેની સમજ આપી. ગાંધીજીએ ભાટ મુકામે કહ્યું, કાગડાના કૂતરાને મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરવું. આ કૂચ જે ગામોમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તાની સફાઈ કરતા, પાણી છાંટી, તોરણા બાંધી શણગારતા. આ યાત્રાને ભારતના લોકોમાં અપૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા, ચેતના અને એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું. દેશભરમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા. આ પાર્ટ થ્રીને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, video like, share and comment કરો.
These brothers my guys, know that they fly. Know.